Welcome back to our YouTube channel. તો આજના વિડીયોમાં આપણે શીખીશું કે object એટલે શું, ઓબ્જેક્ટના કેટલા પ્રકાર છે. તો ચાલો શરૂઆત કરીએ. તો ફરી પાછો હું તમને એક વખત યાદ કરાવું કે આપણે શું કરવાનું છે. તો આપણે અંગ્રેજી બોલતા શીખવાનું છે અને અંગ્રેજી બોલતા શીખવા માટે આપણે શેની જરૂર પડશે? વાક્યોની જરૂર પડશે. અને અંગ્રેજી ભાષામાં મોટાભાગના વિધાન વાક્યોમાં ફરજિયાત કેટલા ભાગ હોય છે? ત્રણ ભાગ હોય છે: સબ્જેક્ટ, વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ. તો સબ્જેક્ટ કોને કહેવાય, વર્બ કોને કહેવાય, વર્બના કેટલા પ્રકાર છે, જે આપણે આગળ ઓલરેડી શીખી ગયા છીએ. જો હજી તમે તે વિડીયો ન જોયા હોય તો સૌથી પહેલાં તમે એ વિડીયો જોઈ લો અને ત્યારબાદ તમે આ વિડીયો જુઓ, તો જ તમને આમાં સમજાશે. તો ચાલો આગળ જોઈએ. તો આગળ આપણે જોઈ લીધું છે તેમ કે અંગ્રેજી ભાષાના મોટા ભાગના વિધાન વાક્યમાં ફરજિયાત કેટલા ભાગ હોય છે? ત્રણ ભાગ હોય છે: કર્તા એટલે કે સબ્જેક્ટ, ક્રિયાપદ એટલે વર્બ અને ઓબ્જેક્ટિવ પાર્ટ. તો આપણે આને કેવી રીતે યાદ રાખીશું? એસવીઓ દ્વારા. તો ચાલો હવે આગળ જોઈએ. તો આજના વિડીયોમાં આપણે શીખવાનું છે કે object એટલે શું, ઓબ્જેક્ટનું ગુજરાતી શું થાય? કર્મ થાય. કર્મ એટલે શું? તો જુઓ, સબ્જેક્ટ જે કંઈ પણ કામ કરતો હોય તે કામની અસર જે કંઈ વસ્તુ અથવા તો વ્યક્તિ ઉપર થતી હોય તેને શું કહેવાય? Object કહેવાય. જેમ કે જુઓ, મારી પાસે એક પેન છે. તો હવે વિચારો, આ પેન હું તમને આપું છું તો કેવું વાક્ય બને? મેં મારી પેન તમને આપી. આવું વિચારો. તો હવે જુઓ, સૌથી પહેલાં મેં શું કામ કર્યું? મેં આપવાનું કામ કર્યું. તો આપણે object કેવી રીતે શોધીશું? તો object શોધવા માટે આપણે ક્રિયાપદને ફરજિયાત શું વડે પ્રશ્ન પૂછીશું અથવા તો કોને વડે પ્રશ્ન પૂછીશું. તો પૂછો પ્રશ્ન, શું આપ્યું? પેન આપી. તો કોના ઉપર અસર પડી? પેન ઉપર. કેમ કે પેન પહેલાં મારી પાસે હતી, હવે હું કોને આપું છું? તમને. ત્યારબાદ આપણે કોને વડે પ્રશ્ન પૂછીશું. કોને આપી? તમને આપી. તો કોની ઉપર અસર પડી? તો પહેલાં પેન ઉપર પડી, ત્યારબાદ કોની ઉપર અસર પડી? તમારા ઉપર. તો કોને આપણે કર્મ કહીશું? પેન, જેના ઉપર અસર થાય છે, અને બીજા વ્યક્તિ કે જેની ઉપર અસર થાય છે. તો બંનેને આપણે શું કહીશું? Object કહીશું. તો આપણે object શોધવા માટે શું કરીશું? ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછીશું અને કોને વડે પ્રશ્ન પૂછીશું. તો ચાલો હવે આપણે વ્યાખ્યા જોઈ લઈએ. તો જુઓ, કોઈ પણ વાક્યમાં કર્તા દ્વારા થતા કામની અસર જે વસ્તુ અથવા તો વ્યક્તિ ઉપર થાય છે તે વસ્તુ અથવા વ્યક્તિને આપણે શું કહીશું? વાક્યનો કર્મ કહીશું. તો મેં તમને ઓલરેડી સમજાવી દીધું છે કે કર્મ કોને કહેવાય, એવી જ વ્યાખ્યા છે. અને ત્યારબાદ અહીંયા જો આપણે કર્મ શોધવા માટે ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછીશું અને કોને વડે પ્રશ્ન પૂછીશું. કોને પૂછીશું? તો ક્રિયાપદને. ક્રિયાપદ એટલે શું થાય? વર્બ થાય. તો વર્બ કોને કહેવાય? તો સબ્જેક્ટ જે કંઈ પણ કામ કરતો હોય એને ક્રિયા કહેવાય અને ક્રિયા દર્શાવતા પદને શું કહેવાય? ક્રિયાપદ કહેવાય. તો કોઈ પણ વાક્યમાં કામ થતું હોય એને શું કહીશું આપણે? ક્રિયા કહીશું. અને ત્યારબાદ આગળ જુઓ, ક્યારેક ક્યારેક આપણને વાક્યમાં ફક્ત શું આપેલું હશે? કોમ્પ્લિમેન્ટ આપેલું હશે. કોમ્પ્લિમેન્ટ એટલે શું? તો કોમ્પ્લિમેન્ટ એટલે પૂરક, એટલે કે વાક્ય પૂરું કરવા માટે શબ્દો આવેલા હશે. તો એ આપણે જ્યારે આવશે ત્યારે હું તમને કહીશું. તો ચાલો હવે આપણે થોડાક ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. ખાસ યાદ રાખો, આપણે શું કરવાનું? તો ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછવાનો અને બીજું શું, કોને વડે પ્રશ્ન પૂછવાનો. બંને રીતે તમે પ્રશ્ન પૂછશો એટલે તમને શું મળશે? Object મળશે. એકદમ ઇઝી વસ્તુ છે.
પરંતુ શીખવું ખૂબ જ જરૂરી છે, કેમ કે અંગ્રેજી ભાષાનો પાયો છે. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, એક વાક્ય આપેલું છે, હું ફૂટબોલ રમી રહ્યો છું. તો કોઈ પણ વાક્યમાં સૌથી પહેલાં આપણે શું કરવાનું? સૌથી પહેલાં તો આપણે વાક્યને પ્રશ્ન પૂછવાનો, શું કામ થાય છે? ત્યારબાદ શું કરવાનું? ત્યારબાદ આપણે કર્તા શોધવાનો. ત્યારબાદ શું કરવાનું? તો ત્યારબાદ આપણે object શોધવાનો. તો આ પ્રોસેસ હંમેશા આપણે ફોલો કરવાની, એટલા માટે આપણને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન ન થાય. તો જુઓ, સૌથી પહેલાં આપણે શું કરીશું? શું કામ થાય છે? તો જુઓ, રમવાનું કામ થાય છે, એટલે કે આપણને ક્રિયાપદ મળી ગયું. ત્યારબાદ આપણે શું કરવાનું? કર્તા શોધવાનો. કેવી રીતે શોધવાનો? તો ક્રિયાપદને આપણે કોણ વડે પ્રશ્ન પૂછીશું? પૂછો, કોણ રમી રહ્યું છે? હું. એટલે કે આને આપણે શું કહીશું? સબ્જેક્ટ કહીશું. આપણો વાક્યનો સબ્જેક્ટ કહેવાય. ત્યારબાદ આપણે શું કરવાનું છે? object શોધવાનો છે. તો હમણાં જ મેં તમને આગળ શીખવાડી દીધું કે object શોધવા માટે આપણે ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછીશું અથવા તો કોને વડે પ્રશ્ન પૂછીશું. તો જુઓ, શું રમી રહ્યો છું? ફૂટબોલ. તો ફૂટબોલ આપણું શું છે? તો ફૂટબોલ આપણું object કહેવાય, એટલે કે વાક્યનો કર્મ કહેવાય. અને અહીંયા અંગ્રેજી ભાષામાં શું થશે? ફૂટબોલ. તો આ ફૂટબોલને આપણે શું કહીશું? કર્મ કહીશું, એટલે કે object કહીશું. તો તમે પણ આવી રીતના પ્રશ્ન પૂછો, તમને પણ જવાબ મળશે. તો જુઓ, ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, હું દરરોજ સવારે ચા પીવું છું. તો જુઓ, તો શું કામ થાય છે? તો પીવાનું કામ થાય છે. તો આપણે ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછીશું? તો પૂછો, પીવું છું. શું પીવું છું? તો ચા. શું જવાબમાં મળશે? ચા. તો આને આપણે શું કહીશું? કર્મ કહીશું, એટલે કે object કહીશું. અંગ્રેજીમાં શું થશે? ટી થશે. એવી જ રીતે આગળનું વાક્ય જુઓ, તેને નવો ફોન ખરીદ્યો. શું કામ થાય છે? ખરીદવાનું કામ થાય છે. તો પ્રશ્ન પૂછો, શું ખરીદ્યું? નવો ફોન. ફક્ત ફોન નહીં, નવો ફોન. શા માટે? કારણ કે ફોન વિશે વધારાની માહિતી મળે છે એટલા માટે. તો આને આપણે શું કહીશું? object કહીશું. અંગ્રેજીમાં શું થશે? A new phone. કેમ કે ફક્ત ફોન નહીં લેવાનું, જે માહિતી આપેલી હોય વધારાની એને પણ આપણે શું કહીશું? object કહીશું. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, મારી પાસે એક ફૂટબોલ છે. શું છે? ફૂટબોલ. તો આને પણ આપણે શું કહીશું? object કહીશું. તો આપણે ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછીશું એટલે આપણને શું મળશે? object મળશે. object એટલે શું થાય? કર્મ થાય. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, તે સુંદર છે. જુઓ તો શું છે? તો તમે એમ કહેશો કે સુંદર છે, પરંતુ આને આપણે object કહીશું નહીં. શા માટે? કારણ કે આ વાક્યમાં જુઓ, કંઈ કામ તો થતું જ નથી, એટલે કે સબ્જેક્ટ કોઈ ક્રિયા તો કરતો જ નથી. ફક્ત શું મળે છે આપણને? માહિતી મળે છે. તો આવા વાક્યને આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું અને સિમ્પલ સેન્ટેન્સ તમને આવડશે તો જ તમને કન્ફ્યુઝન નહીં રહે. તો આ વાક્યમાં જે આ સુંદર છે એને આપણે શું કહીશું? ફક્ત કોમ્પ્લિમેન્ટ કહીશું, એટલે કે વાક્ય પૂરું કરવા માટે પૂરક શબ્દો આપેલા છે. તો આ વાક્યમાં કોઈ પણ જાતનો object રહેલો નથી, ફક્ત શું રહેલું છે? કોમ્પ્લિમેન્ટ. તો આને પણ આપણે સિમ્પલ સેન્ટેન્સ કહીશું, આને પણ સિમ્પલ સેન્ટેન્સ કહીશું. કેમ કે જુઓ, આમાં પણ ફક્ત પાસે હોવાની માહિતી મળે છે, પરંતુ હેવ ક્રિયાપદ આપેલું છે તો એમાં પણ શું રહેલું હોય? object. પરંતુ ફક્ત જ્યારે એમ is આરથી વાક્યો બને તો એમાં કોઈ પણ જાતનો object રહેલો ન હોય. શું આપેલું હોય? કોમ્પ્લિમેન્ટ. તો આપણે આગળ જોઈશું આ બધું. તો હવે આપણે જોઈશું કે ઓબ્જેક્ટના કેટલા પ્રકાર છે. તો ચાલો જોઈએ. તો અહીંયા જુઓ, કોઈ પણ વાક્યમાં કર્મ બે પ્રકારે રહેલા છે, એટલે કે ઓબ્જેક્ટના કેટલા પ્રકાર છે? બે પ્રકાર. કયા કયા? તો જુઓ, Direct object, indirect object. એટલે કે ડાયરેક્ટ ઓબ્જેક્ટનું ગુજરાતી શું થશે? પ્રત્યક્ષ કર્મ. અને ઇનડાયરેક્ટ ઓબ્જેક્ટનું ગુજરાતી શું થશે? અપ્રત્યક્ષ કર્મ. જેવું નામ છે તેવા જ ગુણ છે. પ્રત્યક્ષ એટલે કે સીધી અસર, તો જેના ઉપર સીધી અસર થતી હશે એને આપણે પ્રત્યક્ષ કર્મ કહીશું. અને અપ્રત્યક્ષ કર્મ એટલે કે સીધી અસર ન થાય પરંતુ આડકતરી રીતે થાય તો એને આપણે ઇનડાયરેક્ટ object કહીશું. તો ચાલો હવે આપણે થોડાક આને ડિટેલમાં જઈએ. તો સૌથી પહેલાં તો આપણે જોઈએ કે ડાયરેક્ટ object કોને કહેવાય. પ્રત્યક્ષ કર્મ ગુજરાતી શું થશે? પ્રત્યક્ષ કર્મ. ફરજિયાત કેટલા બંને કર્મ આપેલા હોય, પરંતુ જ્યારે પણ એક જ કર્મ આપેલું હોય તો ફરજિયાત તે કોણ હોય? Direct object. પરંતુ જ્યારે બે કર્મ હોય ને ત્યારે આપણને કન્ફ્યુઝ થાય કે આને ઇનડાયરેક્ટ કહેવાય અથવા તો ડાયરેક્ટ. તો જોઈ લઈએ. તો જ્યારે પણ વાક્યમાં બંને કર્મ આપેલા હોય ત્યારે જે કર્મ પર કર્તાના કામની અસર પ્રત્યક્ષ રીતે એટલે કે સીધી જ અસર થાય તેને શું કહેવાય? પ્રત્યક્ષ કર્મ. તેને શું કહેવાય? Direct object. તો હમણાં જ મેં તમને એક ઉદાહરણ આપ્યું કે મેં મારી પેન તમને આપી. તો જુઓ, એમાં સૌથી પહેલાં અસર કોના ઉપર થાય? પેન ઉપર. કેમ કે પહેલાં હું પેનને પકડું ત્યારબાદ હું તમને આપું, તો સીધી અસર કોના ઉપર થાય? પેન ઉપર. તો પેનને શું કહેવાય? Direct object. તો ડાયરેક્ટ object શોધવા માટે આપણે શું વડે પ્રશ્ન પૂછીશું અને હંમેશા મોટા ભાગે શેનું નામ મળશે? વસ્તુનું નામ. પરંતુ એવું જરૂરી નથી કે ફક્ત શું વડે જ પ્રશ્ન પૂછવાનો હોય, ક્યારેક ક્યારેક આપણે કોને વડે પણ પ્રશ્ન પૂછવો પડશે. તો જ્યારે આવશે ત્યારે હું તમને શીખવાડીશ. અને બીજું પણ એક યાદ રાખો કે જ્યારે પણ વાક્યમાં એક જ કર્મ હોય તો તેને શું કહેવાય? ડાયરેક્ટ object જ કહેવાય. પરંતુ જ્યારે પણ બે કર્મો હોય તો આપણે નક્કી કરવું પડે કે ડાયરેક્ટ object છે કે ઇનડાયરેક્ટ object. અને આ ઓબ્જેક્ટની આપણને જરૂર ક્યાં પડશે? તો જ્યારે પણ આપણે એક્ટિવ પેસિવના વાક્યો બનાવતા શીખીશું ત્યારે ફરજિયાત આપણને object આવડવા પડે, તો જ તમે વાક્યો બનાવી શકશો. એટલા માટે આપણે અત્યારે પાયો પાકો કરી લઈએ. તો હવે તમને ખબર પડી ગઈ હશે કે ડાયરેક્ટ object કોને કહેવાય, શું વડે આપણે પ્રશ્ન પૂછીશું, મોટાભાગે વસ્તુનું નામ જ હશે. તો ચાલો થોડાક આપણે ઉદાહરણ જોઈ લઈએ. તો અહીંયા જુઓ, એક ઉદાહરણ આપેલું છે, તેણે રૂમ સાફ કર્યો. તો સૌથી પહેલાં આપણે શું કરવાનું? શું કામ થાય છે એવો પ્રશ્ન પૂછવાનો. તો જુઓ, તો શું કામ થાય છે? સાફ કરવાનું. એટલે કે આપણને ક્રિયાપદ મળી ગયું, કામ શું થાય એ ખબર પડી ગઈ. ત્યારબાદ ક્રિયાપદને શું વડે પ્રશ્ન પૂછવાનું? જુઓ તો શું સાફ કર્યું? રૂમ. એટલે કે આપણને જવાબમાં શું મળશે? રૂમ. તો આને આપણે શું કહીશું? object કહીશું. પરંતુ કેવો object? Direct object. કારણ કે કોને વડે પ્રશ્ન પૂછો, કોને, તો તમને કઈ જવાબમાં નહીં મળે. કદાચ તમે એમ કહેશો કે તેણે, પરંતુ આ તો આપણો સબ્જેક્ટ છે, કારણ કે આ જ આપણું કામ કરે છે. કોણ છે જે સાફ કરે છે? તો તે, તો આપણો સબ્જેક્ટ છે. તેણે જવાબમાં તમને નહીં મળે. કોને વડે તમે પ્રશ્ન પૂછશો એટલે કંઈ પણ તમને જવાબમાં નહીં મળે. આપણે ઓબ્જેક્ટની વાત કરીએ છીએ. તમને કદાચ આ જવાબમાં મળે તો આ તો આપણો object છે નહીં, કારણ કે સબ્જેક્ટ છે. તો અહીંયા અંગ્રેજીમાં શું થશે? The room. તો the room આપણું શું છે? object. અને આ the room કેવો object છે? Direct object. કેમ કે જે સાફ કરે છે તેની સીધી અસર કોની ઉપર થાય છે? રૂમ ઉપર. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, અમે વૃક્ષ વાવ્યું. શું કામ થાય છે? તો વાવવાનું. શું વાવ્યું? વૃક્ષ. તો વૃક્ષને આપણે શું કહીશું? object. પરંતુ કેવો object? Direct object. તો અહીંયા વૃક્ષ આપણો object છે. અહીંયા અંગ્રેજીમાં શું થશે? અ ટ્રી થશે.
ત્યારબાદ અહીંયા જુઓ, તેણે એક સફરજન ખાધું. શું કામ થાય છે? ખાવાનું કામ થાય છે. શું ખાધું? એક સફરજન. તો અહીંયા એક સફરજન આપણો શું છે? object છે. પરંતુ કેવો object છે? ડાયરેક્ટ. કેમ કે સફરજન ઉપર ડાયરેક્ટ અસર થઈ છે. અને અહીંયા વાક્યમાં જુઓ, ફક્ત એક જ object આપેલો છે, બીજો object તો આપણને મળતો જ નથી. એટલા માટે ફરજિયાત કેવો object હોય? ડાયરેક્ટ object જ હોય. તો જ્યારે પણ બે object આપેલો હોય ત્યારે આપણે નક્કી કરવું જોઈએ. બાકી એક જ object હોય તો ફરજિયાત કેવો હોય? Direct object. ત્યારબાદ આગળનું વાક્ય જુઓ, આયુષે અંજલિને ધક્કો માર્યો. તો અહીંયા જુઓ, શું કામ થાય છે? ધક્કો મારવાનું. કદાચ તમે અહીંયા શું વડે પ્રશ્ન પૂછીશો એટલે તમને શું જવાબ મળશે? ધક્કો. પરંતુ આ આપણું ક્રિયાપદ છે, તો અહીંયા તમને શું વડે પ્રશ્ન પૂછો તો ધક્કો જવાબમાં મળશે, પરંતુ તે આપણો object નથી. શું છે? ક્રિયાપદ. કારણ કે અંગ્રેજીમાં ધક્કો મારવો એ શું છે? ક્રિયાપદ. એને અંગ્રેજીમાં શું કહેવાય? પુશ થાય. તો અહીંયા આપણું આ ક્રિયાપદ છે, એટલે કે કામ થાય છે. તો હવે જે ધક્કો માર્યો, શું ધક્કો માર્યો? તો તમને કઈ જવાબમાં નહીં મળે. તો અહીંયા જુઓ, શેના વડે આપણને object મળશે? કોને શબ્દ વડે. તો પૂછો પ્રશ્ન, કોને માર્યો? તો તમને જવાબમાં મળશે અંજલિને. તો અંજલિ શું આપેલું છે? આપણું object. તો એવું જરૂરી નથી કે ફરજિયાત શું વડે જ આપણને જવાબ મળે. ક્યારેક ક્યારેક આપણે કોને વડે પણ પ્રશ્ન પૂછવો જોઈએ. અને તેમ છતાં પણ આપણે આ કેવું object છે? Direct object. શા માટે? કારણ કે વાક્યમાં એક જ object છે એટલા માટે. તો અહીંયા આપણે ડાયરેક્ટ object પૂરા કરીશું. હવે આપણે ઇનડાયરેક્ટ object જોઈ લઈશું. એકદમ ઇઝી જ છે, તો ચાલો જોઈએ. તો હવે આપણે જોઈશું ઇનડાયરેક્ટ object. Indirect object એટલે શું થાય? અપ્રત્યક્ષ કર્મ. અપ્રત્યક્ષ કર્મ એટલે શું? તો કર્તા જે કંઈ પણ કામ કરતો હશે એ કામની અસર સીધી રીતે ન થતી હોય, એટલે કે બીજી રીતે અપ્રત્યક્ષ રીતે થતી હશે. કેમ? કેમ કે હમણાં જ મેં તમને ઉદાહરણ આપ્યું. જુઓ, મેં તમને મારી પેન આપી, તો સૌથી પહેલી અસર કોના ઉપર થાય છે? પેન ઉપર. બીજી અસર કોના ઉપર થાય છે? તમારા ઉપર. શું અસર થાય છે? તો પહેલાં તમારી પાસે પેન નહોતી, પરંતુ હવે તમારી પાસે શું આવી જશે? પેન આવી જશે. એટલે કે પ્રથમ અસર તો પેન ઉપર થઈ, તો તમારા ઉપર જે અસર થઈ એ સીધી અસર ન કહેવાય, અપ્રત્યક્ષ રીતે કહેવાય, કેમ કે પેન દ્વારા તમારા ઉપર અસર થઈ એટલા માટે. તો એને આપણે શું કહીશું? Indirect object. તો આપણે વ્યાખ્યા જોઈ લઈએ કે જ્યારે પણ વાક્યમાં બંને કર્મો આપેલા હોય ત્યારે જે કર્મ પર કર્તાના કામની અસર અપ્રત્યક્ષ રીતે થાય છે તેને આપણે શું કહીશું? અપ્રત્યક્ષ કર્મ કહીશું. અને જ્યારે પણ આપણે વાક્યમાં અપ્રત્યક્ષ કર્મ શોધવાનું હોય ત્યારે આપણે શેના વડે પ્રશ્ન પૂછીશું? કોને વડે અથવા તો કોણે વડે. અને હંમેશા જવાબમાં શું મળશે? વ્યક્તિનું નામ જ મળશે. પરંતુ જ્યારે પણ વ્યક્તિનું નામ હોય તો ફરજિયાત એવું નહીં હોય કે ઇનડાયરેક્ટ object જ હશે. એવું ક્યારે બને? તો જ્યારે પણ વાક્યમાં બે object હોય ત્યારે. જો એક જ object હોય તો તે કેવો object હોય? ફરજિયાત ડાયરેક્ટ object જ હોય. તો જ્યારે પણ કોઈ પણ વાક્યમાં બે object હોય ત્યારે આપણે આ નક્કી કરવાની જરૂર પડે. તો હવે આપણે આના ઉદાહરણ જોઈ લઈએ એટલે તમને એકદમ ક્લિયર થઈ જાય. તો ચાલો જોઈ લઈએ. તો અહીંયા જો એક વાક્ય આપેલું છે, મેં તેને ભેટ આપી. તો સૌથી પહેલાં તો આપણે શું કરવાનું? શું કામ થાય છે એ શોધવાનું. તો જુઓ, શોધો તો આ વાક્યમાં શું કામ થાય છે? આપવાનું કામ થાય છે. એટલે કે આને આપણે શું કહીશું? ક્રિયાપદ કહીશું. ત્યારબાદ જુઓ, શું આપ્યું? તો તમને જવાબ મળશે ભેટ.
પરંતુ આ તો આપણો object છે. તો કેવો object છે? ડાયરેક્ટ object. કારણ કે આપણે જ્યારે પણ બે object આપેલા હોય એટલે આપણે શું વડે પ્રશ્ન પૂછી એટલે આપણને શું જવાબ મળે? object મળે. પરંતુ એ કેવો હોય? ડાયરેક્ટ object. અને ત્યારબાદ ક્રિયાપદને કોને વડે પ્રશ્ન પૂછો, કોને આપી, તો જવાબમાં મળશે તેને. તો આ તેને શબ્દ છે એને આપણે શું કહીશું? ઇનડાયરેક્ટ object. કારણ કે આ વાક્યમાં બે object આપેલા છે એટલા માટે. તો આપણો ઇનડાયરેક્ટ object છે અને આપણો ડાયરેક્ટ object છે. અંગ્રેજીમાં શું થશે? તો અંગ્રેજીમાં અ ગિફ્ટ આપણો ડાયરેક્ટ object થશે અને હિમ આપણો ઇનડાયરેક્ટ object થશે. એવી જ રીતે બીજું વાક્ય જુઓ, તેણે મને એક વાર્તા કહી. તો કામ શું થાય છે? કહેવાનું, એટલે કે જણાવવાનું. તો શું કહ્યું? વાર્તા. તો વાર્તા આપણું શું છે? object. એ વાર્તા અંગ્રેજીમાં શું થશે? અ સ્ટોરી આપણો object છે. કેવો object છે? ડાયરેક્ટ, કારણ કે સીધી અસર થાય છે તેના ઉપર એટલા માટે. અને બીજો object શું આપેલો છે? તો કોને વડે પ્રશ્ન પૂછો, કોને કહી? મને કહી. તો આપણું શું છે? object. પરંતુ આને આપણે શું કહીશું? ઇનડાયરેક્ટ object, એટલે કે object ટુ કહીશું. તો અહીંયા અંગ્રેજીમાં શું થશે? મી. તો મી શબ્દ આપણો શું છે? ઇનડાયરેક્ટ object. તો આવી ક્યારે જરૂર પડે? જ્યારે બંને object આપેલા હોય ત્યારે. ત્યારબાદ ત્રીજું વાક્ય જુઓ, તેણે પોતાના મિત્રને સંદેશ મોકલ્યો. શું કામ થાય છે? મોકલવાનું કામ થાય છે. ત્યારબાદ આપણે શું વડે પ્રશ્ન પૂછીશું? તો પૂછો, શું મોકલ્યું? સંદેશ મોકલ્યો. તો આને આપણે શું કહીશું? object. પરંતુ કેવો object? Direct object. અહીંયા અંગ્રેજીમાં શું થશે? તો અહીંયા અંગ્રેજીમાં અ મેસેજ થશે, કારણ કે આપણે ફક્ત મેસેજ નહીં લેવાનું, જે વધારાની માહિતી હોય એને પણ લેવાની. અને ત્યારબાદ આપણે કોને વડે પ્રશ્ન પૂછીશું? મોકલ્યો. કોને મોકલ્યો? તો મિત્રને. કોના? પોતાના મિત્રને. એટલે કે અહીંયા આપણો બીજો object શું થશે? His friend. એને આપણે કેવો object કહીશું? Indirect object. તો અહીંયા આપણો આજનો લેક્ચર પૂરો થાય છે અને આપણે શીખ્યા કે object કોને કહેવાય, ઓબ્જેક્ટના કેટલા પ્રકાર છે. અને આશા રાખું છું કે હવે તમને ખબર પડી ગઈ હશે. તેમ છતાં પણ જો તમને કંઈ ન સમજાણું હોય તો તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, હું તમને જરૂર રિપ્લાય આપીશ. Thank you.